હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. લોકો ગરમીથી બચવા અનેક ઉપાયો કરતા હોય છે તેમજ આહારમાં ફેરફાર કરતા હોય છે. ઉનાળામાં શરીરને ઠંડક આપવા માટે આહારમાં દહીં લેવું જોઈએ. દહીંના સેવનથી ગરમીમાં રાહત મળે છે. ચાલુ વર્ષે ગરમી ઝડપથી વધી રહી છે. તીવ્ર સૂર્યપ્રકાશ, વધતું તાપમાન અને ગરમ પવનોને કારણે શરીરમાં પાણીની ઉણપ થાય છે, જેને ડિહાઇડ્રેશન કહે છે. આવી સ્થિતિમાં લોકો શરીરને ઠંડુ રાખવા માટે તેમના આહારમાં ફેરફાર કરે છે તેમજ શરીરને ઠંડક આપે તેવો આહાર લે છે. લોકોએ તરબૂચ, લસ્સી, છાશ, કેરી, દહીં વગેરેનો આહારમાં સમાવેશ કરવો જોઈએ. દહીં એવી વસ્તુ છે જે તમારે દરેક ભોજનમાં લેવી જોઈએ. શિવગઢ આયુર્વેદિક હોસ્પિટલ રાયબરેલીના medical officer in charge doctor Smita Srivastava કહે છે કે ઉનાળામાં દરરોજ દહીંનું સેવન કરવાથી માત્ર તમારા શરીરને જ ઠંડક નથી રહેતી, પરંતુ તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થાય છે. દહીં શરીરમાં ઉત્પન્ન થતી અતિશય ગરમીને ઘટાડવામાં મદદ કરે છે અને સ્વાસ્થ્ય સુધારે છે. ઉનાળાની ઋતુમાં દહીંનું સેવન આપણા શરીરમાં ડિહાઇડ્રેશનને અટકાવે છે. કેલ્શિયમ ઉપરાંત protein, carbohydrate, iron, magnesium, potassium, sodium, phosphorus, zinc, copper, selenium, vitamin C, vitamin B six, vitamin A, vitamin B, vitamin K જેવા પોષક તત્વો દહીંમાં મળી આવે છે. દરરોજ દહીંનું સેવન કરવાથી આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. દહીં ઉનાળાની ઋતુમાં સૌથી ફાયદાકારક ખોરાક પણ છે. દહીં તમને ગરમ તાપમાનમાં હાઇડ્રેટ કરે છે અને એનર્જી લેવલ પણ વધારે છે. તમે તેમાં થોડું મીઠું અને ખાંડ ઉમેરીને ખાઈ શકો છો. દહીં એક સ્ટ્રેસ બસ્ટર પણ છે, જે તમારી ચિંતાને તરત જ ઘટાડી શકે છે. દહીં આંતરડાના સ્વાસ્થ્યને સ્વસ્થ રાખે છે. દહીં એક પ્રોબાયોટિક પણ છે, જે આપણા હાડકાં અને દાંતને મજબૂત બનાવે છે, પરંતુ વજન ઘટાડવામાં પણ અસરકારક છે. તેમાં કેટલાય બેક્ટેરિયા જોવા મળે છે, જે આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં અસરકારક છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.